નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. ભાવનગર ખાતે યુનિવર્સિટીના પટાંગણમાં કહી શકાય કે સૌરાષ્ટ્ર લોકમંથન નામનો કાર્યક્રમ યોજાયો છે. કાર્યક્રમો અનેક પ્રકારના થતા હોય છે, પરંતુ જે પ્રકારે ભૂતકાળમાં જે બનેલી વાત હોય એને વાતને ઉજાગર કરવાની હોય, આજની પેઢીને સમજાવવાની વાત હોય, જટો હલકારો નામનો જે પોસ્ટમેન છે એમની વાતનું એક જે નાટ્ય રૂપાંતર રજૂ કરવામાં આવ્યું છે અને આ કલાકારો આપણી સાથે છે. કેવા પ્રકારનું નાટક હતું, શું વાત છે, એ આપણે બધી વાત જાણીશું. કેવા પ્રકારનું નાટક હતું?
નાટક એકદમ કરુણમાંથી જે રસ પેદા થાય છે એ પ્રકારનું નાટક હતું.
અચ્છા, મૂળ વાત શું છે નાટકની?
નાટકની અંદર બનાવ એવો છે કે જે સણોસરા અને રામધરી વચ્ચેની જે જગ્યા છે, જે અત્યારે પણ ત્યાં હયાત છે, અને જે સતીમાનો અને જટાભાઈનો પાળિયો પણ ત્યાં છે. અને ઘટનામાં એવું છે કે જે જટાભાઈ છે તે પોતે ટપાલી છે અને છતાં તેના ગામના બેન છે, ખાલી ગામને ખાતર તે તે પોતાનો જે જીવ નોસાવર કરી દીધો છે.
આપે આખી વાતનું જે પાત્ર છે, મૂળ પાત્ર આપ છો, આ પાત્ર ભજવતા કેવો અહેસાસ થયો?
હમ મને તો ખૂબ આનંદનો અનુભવ થયો કે ભાઈ, એક પોસ્ટમેનની વાર્તા આમ જોવો તો બહુ ઓછી મળે ને સત્ય ઘટના ઉપર આધારિત. હું તો જે આ મૂળ સ્થળ છે રામધરી, ત્યાં પણ અમે ભજવી આવ્યા છીએ નાટક. એટલે આ વખતે બહુ ઝાઝી પ્રેક્ટિસ નહોતી કરવી પડી, કારણ કે અગાઉ અમે તૈયારી કરી હતી. તો આજે તો સવારે જ પ્રેક્ટિસ કરીને અત્યારે ભજવી પણ દીધું. પણ આ પાત્ર આમ ભજવો તો ઘણા ગુણ આમાંથી શીખવા મળે, જેમ કે તમે ઓલું પાત્ર જો ગરજે, જે ગરજતા હોય વરસે નહીં. એટલે નાયકનું જે પાત્ર હતું આમની સાથે તો બોલતા હતા બહુ, પણ ભાઈ કરી ન જ શકતા. અને આપણને એક શીખ મળે, કોઈ ગામના બેન હોય તો એક ક્ષણિક સંબંધ માટે પણ માણસ કેટલું કરી જતો હોય છે એમ, અને ઘણું શીખવા મળે. અને હજી ત્યાં બહુ પૂજનીય છે એ જગ્યા. અમુક જે પોસ્ટમેન હોય છે બહુ માને છે, માનતા પણ રાખે છે એ જગ્યા.
આપ પણ આ નાટકમાં હતા, શું કહેશો?
અ, અ, એક ગામનો ખાલી ઓળખાણવાળો, ખાલી ગામ માત્રની ઓળખાણ છે એની, અને એનો પતિ પોતે છોડી દે છે, વીરતા ગુમાવી બેસે છે, ત્યારે કોઈ ખાલી જાણ ખાતર છે તો એ પણ મદદે આવે છે એમ. એ એ સમયની વાત છે એમ, એ એ સમય હતો એમ.
દર્શક મિત્રો, ડિજિટલ યુગ, ડિજિટલ સોશિયલ મીડિયાની વચ્ચે પણ કહી શકાય કે વાર્તાઓનું જે સ્થાન છે હજુ પણ યથાવત રહ્યું છે અને આજની યુવા પેઢી આ વાર્તાઓને હજુ જીવંત પાત્ર તરીકે રાખેલી છે. એનું ત્રાદશ્ય ઉદાહરણ જો જોયું હોય તો સૌરાષ્ટ્ર લોકમંથનના કાર્યક્રમમાં જોવા મળ્યું છે. ગામનો એક ટપાલી જેને કોઈ સાથે કાંઈ રિશ્તા નથી, પરંતુ ગામની દીકરી બેન બનીને એમની સાથે રહેતી હોય અને એ પ્રકારની જે આજના સોશિયલ મીડિયામાં જ્યારે સંબંધો ઉપર પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે એવા સમયે આજે વાત હતી, આજે નાટક હતું, ખરેખર આવકાર્ય છે. વાસ્તવિક જીવનમાં પણ આપણે કહી શકાય કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ, પરંતુ જરૂરિયાત પૂરી કરે, જે આપણી ભૂતકાળની ઘટનાઓ છે, ઝવેરચંદ મેઘાણીની જે ઘટનાઓ છે, એમના જે લખેલા પુસ્તકો છે એમને વાંચવા જોઈએ. એમના જીવનમાંથી અને પુસ્તકમાંથી વાતોને ઉજાગર કરીએ તો જ સાચી લોક સંસ્કૃતિ બચી શકશે તેમ કહી શકાય.